અભિવ્યક્તિની સ્વતંત્રતા છે માનવ અધિકાર. સ્વતંત્રતાના અધિકારને આપો સન્માન અપાર. પ્રેસની સ્વતંત્રતા વિશે જાગૃત કરવા સમાજ,"વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસ" ઉજવાય છે આજ. મીડિયા કરતું હંમેશા લોકશાહીના મૂલ્યોની રક્ષા. સરકારનું કામ સુનિશ્ચિત કરે પત્રકારોની સુરક્ષા. પત્રકારત્વનો રહ્યો છે કાયમ ઉજળો ઇતિહાસ. દેશની આઝાદીની લડતમાં રહ્યો છે હિસ્સો ખાસ. દેશને જાગૃત કરવામાં પહેલું હોય પત્રકારનું નામ. સત્યને ઉજાગર કરતા કોઈ રોકી શકે શું કામ? મીડિયા એ તો છે સમાજનો સાચો અરીસો. તે જ સત્ય ના દેખાડે તો પછી કોનો ભરોસો? કંઈ કેટલાય નિડર પત્રકારોએ હોમ્યા છે પ્રાણ. પત્રકારની ભૂમિકા છે બહુ મુશ્કેલ તે તું જાણ. સકારાત્મક લેખથી સમાજમાં એકતા ફેલાવે. ખોટા સમાચારોની અફવાથી લોકોને બચાવે. કલમની તાકાતની વાત ક્યાં છે અજાણી? સમાજના સાચા રાહબરની વાત સમજાણી. અંશુ કરે પત્રકારોની મહેનતને સો સો સલામ. લોકશાહીના મજબૂત પાયાને છે પ્રણામ.